ગાયત્રી પરિવાર દ્વારા ઉમરેઠ તાલુકાના વિવિધ ગામના મોટી સંખ્યામાં પધારેલ ભક્તો વચ્ચે ગુરુ પૂજન, જીવનમાં ગુરુનું મહત્વ, ધર્મ સાથે કર્મરૂપી ભક્તિ પર સમજણ અપાઈ. સાથે સાથે અગિયાર રોપાનું રોપણ કરીને વૃક્ષારોપણની શરૂઆત કરી. ગુરુ પૂર્ણિમા નિમિત્તે દર વર્ષની જેમ ગાયત્રી પરિવારના ભક્તો દ્વારા શ્રી ગાયત્રી મંદિર ઉમરેઠમાં ગુરુ પૂજનનો ઉત્સવ થવા પામ્યો. આ ઉત્સવમાં મોટી સંખ્યામાં એકત્રિત થયેલ ભક્તોએ પંચોપચાર પૂજન, સડોપચાર પૂજન, કળશ પૂજન અને આરતી કરી ગુરુ પૂજન કર્યું. ગુરુ પૂજન કાર્યક્રમમાં રિટારાર્ડ ફૌજી કરણસિંહજી પણ પ્રતાપપુરાથી આવ્યા હતા અને ગુરુ પૂજનમાં બેઠા હતા. ઉપરાંત રેન્જ ફોરેસ્ટ અધિકારી પરમાર પણ પધાર્યા હતા અને તેમણે સ્વહસ્તે આરતી ઉતારવાનો લાભ પણ લીધો હતો. ગુરુ પૂજન બાદ સૌએ સાથે પ્રસાદ ગ્રહણ કર્યો.
ઉર્જાથી યુક્ત છે. એ મહાસત્તાને આપણે ભાવ શ્રદ્ધાની સાથે પુષ્પાંજલિ પ્રદાન કરીશું. ગુરુના પાદ પંકજમાં નમાવો શીશ સદભાવે, ગુરુના પાદ પંકજમાં નમાવો શીશ સદભાવે.